દુનિયાના લગભગ દરેક દેશમાં crime રેટ જોવા મળે છે. આ રેટ ઓછો કરવામાં પોલીસની મહત્વની ભૂમિકા રહેલી છે. પોલીસ હથિયારથી સજ્જ હોય છે, પરંતુ એક એવો દેશ છે જ્યાં પોલીસ પાસે હથિયાર જ નથી. જી હા, આઇસલેન્ડમાં ક્રાઇમ રેટ ઝીરો બરાબર કહી શકાય. ક્રાઇમ રેટ ખૂબ ઓછો હોવાને કારણે અહીંની પોલીસ વગર હથિયારે ડ્યુટી કરે છે. જો કે શક્તિશાળી ટીમ પાસે હથિયાર રહેશે, પરંતુ તેનો ઉપયોગ પણ ન બરાબર જેવો જ હોય છે. આમ જોવા જઈએ તો આ દેશમાં દરેક ત્રીજા નાગરિક પાસે હથિયાર છે, જેનો ઉપયોગ ખૂબ જ ઓછો થાય છે. અહીં ક્રાઇમ રેટ એટલો ઓછો છે કે વર્ષમાં કદાચ એક બે હત્યા થઈ હોય. એટલું જ નહીં, અહીં ચોરી, લૂંટફાટ જેવા ગુનાઓ તો લોકોને ખબર જ નથી એવું કહી શકાય. આઇસલેન્ડમાં પોલીસ જ્યારે ફરજ પર હોય છે ત્યારે મરીનો સ્પ્રે સાથે રાખે છે અને એડજસ્ટેબલ દંડો હોય છે, તેનો ઉપયોગ પણ નજીવો છે. આ ઉપરાંત લોકો પાસે રહેલા હથિયારનો ઉપયોગ મોટાભાગે શિકાર માટે જ થાય છે. આ દેશના લોકોમાં બરાબરી અને સમાનતાનો ભાવ વધુ જોવા મળે છે, જેના કારણે ક્રાઇમ રેટ ઘણો ઓછો છે.